દેવોના સમયમાંથી હરણાકસનો જ્યારે રાજ હતો, એ હરણાકસના રાજ વખતે ગીર પંથકમાં તાલાળા કરીને ગામ.
હા, હોળીનો તહેવાર જ્યારે જ્યારે આવે છે ત્યારે ખજૂર અને ડાળિયા આ બેનો જે ઉપચાર માણસ વધારે કરે છે.
હમ. સંતો છે, સદગુરુ છે, એ તમને માર્ગ બતાવે, ધર્મ બતાવે, પણ આચરણ અને આચરણ અને વિસરણ એ તો માં સંસ્કારો આપે.
હા, માં જ બતાવે, સંસ્કારમાં આપે.
આગળના જમાનામાં બે જ કલર હતા, એક હળદર અને એક કેસુડો.
હા હા, કેસુડો. હા
કેસુડામાં ત્રણ ગુણ છે.
હા,
એક બાળક નાનું હોય ને,
એવા એક સંત, એવા એક ભક્ત પ્રહલાદની વાત છે અને એ હોળીની સાથે જેની જોડાણ કરેલું છે કે રાજાના કુંવર હતા છતાં પણ એના પૂર્વના એવા સંસ્કાર સરસ મજાના.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, ફરીથી તમારું હાર્દિક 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 સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો હાલ આપણે ઉપસ્થિત છીએ ગારિયાધાર તાલુકાના ખોડુદરી ગામે, કે જ્યાં કોઠાધાર ઉપર એક આઈ શ્રી ખોડિયારમાંનું સરસ મજાનું મંદિર આવેલું છે. તો આજે આપણને તેમના મહંત શ્રી ધીરુબાપુ હોળી વિશે સંપૂર્ણ જાણકારી આપશે કે હોળીનું મહત્વ શું છે, હોળી ગુજરાતની અંદર કયા કયા જગ્યાએ ઉજવાય છે, તેમજ ધૂળેટીના દિવસે ખજૂર ડાળિયા કેમ ખવાય છે. તો આવી તમામ બાબતોની આજે આપણને જાણકારી મેળવવાના છીએ. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને હોળી વિશે સંપૂર્ણ જાણકારી મળે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ હોળી વિશે સંપૂર્ણ જાણકારી મેળવી શકે.
તો બાપુ, જે આ હોળી એટલે કે હોલિકાનો જે તહેવાર આવે છે, ધુળેટી, હોળી, હવે આ તહેવારનું માધ્યમ શું છે અને ક્યારનો આ તહેવાર ઉજવાય છે એની થોડીક અમને માહિતી આપો.
હા, દેવોના સમયમાંથી હરણાકસનો જ્યારે રાજ હતો, એ હરણાકસના રાજ વખતે ગીર પંથકમાં તાલાળા કરીને ગામ.
હા, તાલાળા.
હા, તાલાળા.
હા,
ત્યાં હરણાકસના ત્રાસ અને શ્રીબાઈ કરીને એક ભક્ત હતા, પ્રજાપતિ, કુંભાર પ્રજાપતિ, અને એ માટલાનું કામ કરે, ઘાટગડા બધું.
બરાબર. કુંભ, હા, પ્રજાપતિ. હા, બરાબર. હા, શોર્ટકટમાં.
અને એ જ્યારે એ સમયમાં ભક્ત પ્રહલાદની ઉંમર પાંચથી સાત વર્ષની અને બાળ અવસ્થામાં એને કાંઈ ખબર પડે નહીં કે આપણે રાજાના કુંવર છીએ કે આપણી રાજા છે.
હા હા,
એ શ્રી હરિના નામ ઉપર શ્રીબાઈ ધૂન ગાય અને એ એના ઉપર શેત લાગી ગયો ને અવારનવાર જાય
રાજાનો કુંવર શ્રીબાઈ પાસે જાય અવારનવાર.
જાય અને એ જાય એટલે એને એને ભગવાનની સાથે તાર સદાઈ ગયો. પૂર્વજન્મની કમાઈ વાળું પાત્ર, બરોબર છે.
બરાબર છે.
એટલે બાળ અવસ્થામાંથી એને ભક્તિનો દોર સંધાઈ ગયો.
હા
નાભી કમળમાંથી પ્રગટ થયેલો જે ઈશ્વર તત્વ નામનો જે આવે છે બીજક, એ રોપાયેલો હોય માતાના ગર્ભમાં હોય ત્યારે એને ભક્તિ હતી એટલે એને ખબર કે મારું સંતાન જે છે રાજકુંવર એ ભવિષ્યમાં આના જેવો ન થાય અને ધાર્મિક થાય તો લોકોનો ઉદ્ધાર થાય અને ઈશ્વર પ્રત્યે રહે અને ભક્તિ કરે તો દેવો એના ઉપર પ્રસન્ન થાય.
હા, પૂર્વજન્મ હા હા પ્રસિદ્ધ.
એટલે દેવો એના ઉપર પ્રસન્ન થયા અને શક્તિ આપતા ગયા. શ્રીબાઈની અંદર એ રહ્યા. થોડોક સમય ગયો એટલે ભક્ત પ્રહલાદે એક ઉત્સવ ત્યાં જોઈ સત્ય ઘટના કે શ્રીબાઈએ લીંબાડો ખડકી દીધો અને એમાં મીંદડીના બસોડિયા માટલામાં હતા, બિલાડીના બચ્ચા.
હા હા બિલાડીના બચ્ચા અંદર હતા. હા
અને એ જયારે આગ મૂકી દીધી એટલે બિલાડી ચારે બાજુ ફરે એટલે એનું નામ પડ્યું માંજારી.
હા
માંજારી કે તો આ આટલો બધો દુઃખી ન થાય, શું છે? પણ એ કઈ બોલે નહીં, ફરતી ફરતી ફર્યા કરે. પછી શ્રીબાઈએ ધ્યાન લગાવ્યું એ ભક્ત પ્રહલાદ જોવે બાળ બાળ અવસ્થામાં, અને એણે કીધું કે આમાં તારા બચ્ચા છે એવું મને દેખાય છે, તો તું ચિંતા ન કરે, બરોબર.
હા હા દેખાય છે જાનમાં. હમ
એટલે ભક્ત પ્રહલાદને તરત અસર થઈ ગઈ કે જો આ વસ્તુ એને દેખાઈ ગઈ હોય, એને બિલાડી તો જનાવર છે પણ આ તો સત્ય સમત, તો આને જો દેખાઈ ગયું હોય શ્રીબાઈને તો એ મારે જોવું છે.
હમ
એટલે એક બાજુ એ છુપાઈને ઊભા રહ્યા અને એ એના દ્રશ્ય જોયું અને લીંબાડામાં અગ્નિ મુકાઈ ગઈ અને હળહળ થતી અને બિલાડી ફરતી સાની માની બે જોયા કરે.
ઉભા રહી ગયા. હા આટા મારે.
અને બિલાડીએ પણ પછી મનમાં વિચાર કર્યો કે હવે આમાં ઈશ્વર બસાવે, ભગવાન સિવાય કોઈ બસાવી શકે નહીં.
હા રામનો ભરોસો રાખ્યો.
એને ઈશ્વર પ્રત્યે એને શ્રી હરિના ભરોસે એ પણ બેસી ગઈ શાંતિથી.
વાહ વાહ.
એ ધીમે ધીમે લીંબાડો રાત ગઈ, પાકી ગઈ, સવારનો સમય થઈ ગયો, થોડો ઠંડો થયો એટલે ખોલ્યો ખોલ્યો એટલે બધા માટલા પાકા નીકળતા એક પછી એક.
હા
એમાં જે વચ્ચેનો માટલો હતો એમાં લીંબાડાના વચ્ચેમાં એના બેઠેલા એ માટલો કાસો અને કોરે કોરો નીકળ્યો.
બિલાડીના બચ્ચા હતા ઈ જ.
હા, એ જ કોરો નીકળ્યો એવો ને એના અગન અડી નહીં.
વાહ વાહ.
એટલે ભક્ત પ્રહલાદે નક્કી કરી નાખ્યું કે જો ઈશ્વર બસાવે તો આમ બસાવે.
હા વાહ.
એટલે હવે મારા પિતાશ્રી છે ને એ રાજ છે, હરણક છે ને એની રીતે જે કરે એ, પણ મારે એને કઈ જોવું કે જોવું નથી, મારે આ માર્ગે હાલવું છે.
હા ભરોસો આવી ગયો અને
અને એને એની માને જઈને કીધું રાણીને કે બા આજે બિલાડીના બચ્ચા શ્રીબાઈના લીંબાડામાં મેં નજરે જોયા તો ઈશ્વર શ્રી હરિએ બસાવ્યા છે, મારો શ્રી હરિના નામનો અખંડ આરાધ કરવો છે જાપ, તો તમે આજ્ઞા આપો.
હા બા આમ થયું. હા વાહ જાપ કરવો.
એટલે એને આશીર્વાદ આપ્યા, માથે હાથ મૂક્યો જા થતા જ. માતાના આશીર્વાદ સિવાય કોઈ આશીર્વાદ મહાન નથી.
બરાબર.
સંતો છે, સદગુરુ છે, એ તમને માર્ગ બતાવે, ધર્મ બતાવે, પણ આચરણ અને આચરણ અને વિસરણ એ તો મા સંસ્કારો આપે, માવતર સંસ્કાર આપે.
હા માં જ બતાવે, સંસ્કાર માં આપે.
એટલે મા બાપના મૂળ મોટા છે.
આ પ્રહલાદ છે તો ઈ બસી ગયો અને અગ્નિમાં અને હોળિકાનું દહન થઈ ગયું એવી વાત સાંભળી છે, તો એ શું કહાની છે?
હવે આ પરંપરા એવી છે કે આપણે જે આગળ વાત કરીને ભક્ત પ્રહલાદનો તાર સંધાઈ ગયો, એને ભક્તિ પ્રત્યે પ્રેમ થઈ ગયો અને બિલાડીનું બચ્ચું નીકળ્યો એટલે એના પછી એના પિતાનો ડર મટી ગયો અને ઈશ્વર પ્રત્યે એના શ્રીબાઈ એના ગુરુ
હા હા બરાબર બરાબર ભરોસો બેસી ગયો.
ગયો,
બેહરો બેહી ગયો. એટલે ગુરુના વચન ઉપર કે તારે કોઈથી બીવાનું નથી, આ જગત છે એ અમર છે, શરીર નાશ છે, આત્મા અમર છે.
નિર્ભય પદ પર મળી ગયો એને.
તો તારે આત્માની ગતિ પ્રમાણે હાલવા મારે જીવ ભાવ જીવવાનો નહીં ને જીવ ભાવ મૂકી દો અને આત્મા ભાવ આવી જાઓ એટલે એમાં બીજું કાંઈ કરવું ન પડે.
બરાબર,
ગંગા સતીએ કર્યું ને એને કરવું કાંઈ ન પડે, બધું એની મેળા થાય.
કરવું પડે ને કાંઈ. હા
એમ હરણકસનો ત્રાસ વધતો ગયો, એને અનેક પ્રયોગો કર્યા પણ ભક્ત પ્રહલાદનું કઈ થાય નહીં.
હા,
હાથી બીજું ત્રીજું જે કાંઈ હાંડિયા ઘોડા ઉપર ખૂબ બાંધ્યા, ઢળ્યા, સર્પ મૂક્યા, જનાવર મૂક્યા, ઘણો કષ્ટ આપ્યો પણ એમાં કોઈ ડર્યા નહીં અને એમાંથી એનો ઉગાર જ થાય.
કષ્ટ ઘણું આપ્યું, ડર્યા નહીં. વાહ પ્રહલાદ વાહ, ભાઈ ભાઈ.
પછી હોલિકાને મળ્યા હરણકસ કે બેન હવે આનો કોઈ ઈલાજ ને ઉપાય બતાવ્યો તો હું અમર છું, મને વરદાન છે.
હા હા,
પણ એમાં એનો એક હતું વસન એવું કે હોલિકા એકલીને કઈ ન થાય પણ એના ખોળામાં લઈને બેસે એટલે એનું મૃત્યુ થાય, એ એને સાજ ન રહી.
બરાબર. એની પગોઠ લેવી. હા
અને હોલિકા એ બધો બેડો માથે લઈ લીધો અને પછી હોલિકા ખડકાવી અને એની માથે હોલિકા પલોઠી વળીને બેસીને ભક્ત પ્રહલાદને મારવા, બરોબર.
હા,
અને એ હોળીનો પછી એમાં એનું દહન થયું અને હોળિકા ત્યાંથી
બરાબર, મળી ગયા અને પ્રહલાદ બચી ગયા.
બળી ગયા અને પ્રહલાદ બસી ગયા. પછી તે એનો જય જયકાર થયો.
બરાબર
અને હોળીના પછી એને વચન આપ્યું હતું કે ભાઈ હું આમાં બળીને વહી જાઉં તો મારી વાંહે શું થાય? તો કે સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી તારો ઇતિહાસ રહે અને તારી હોળી ઉજવે.
બરાબર.
એના હિસાબે પછી માણસ ભક્ત પ્રહલાદ ઉજરી ગયા, કઈ ન થયું, એનો એનો ઉત્સવ ઉજવાય છે, હોળિકાનો નહીં.
હા, એના આનંદમાં. બરાબર. તો ગુજરાતમાં કઈ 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 જગ્યાએ, કેટલી જગ્યાએ આ હોળીનો તહેવાર ઉજવાય છે વધારે?
એ હોળી આખા આખા ગુજરાતભરમાં છે, રાજ બધા ગુજરાતમાં છે, રાજસ્થાનમાં છે, મહારાષ્ટ્રમાં છે, બધે.
હા, પણ મહાતમ
પણ ફર્સ્ટ નંબર અને એકદમ એનું ધાર્મિક ચરિત્ર એવું ઉજવાય છે કે પહેલાં પહેલી હોળી ઉજવણી એટલે તાલાલામાં શ્રીબાઈની ન્યા, જ્યાં જ્યાં એનો જ્યાં શરીર છૂટી ગયો અગ્નિ મળી ગયા.
બરાબર, તાલાળામાં, જુનાગઢ જિલ્લામાં. હા
પછી એ ધીમે ધીમે લોપિત થતો ગયો અને પછી પ્રગટ થયો અહીંયા કદમગીરી, પાલી ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકામાં કદમગીરી ગામ, ત્યાં એ કમળા ડુંગરા માટે કમળાઈ ડુંગરો કહેવાય, એને કામળિયા આયરો એને પૂજે છે અને એના કુળદેવી તરીકે અહીંયા પ્રગટ થયા.
હા, ગામ ડુંગરામાં છે. બરાબર, પૂંજે છે.
દેવી છું તમારા ધાર્યા કામ કરી અને ત્યાં પછી આ શ્રદ્ધાળુ માણસો જાય છે અને એની માનતા કરે છે, એ ઉતારણી દિવસે એની માનતા અહીંયા ચડે છે.
બરાબર, કામ કરે એટલે કામળ દેવી. બરાબર બરાબર. આ બે સ્થળે વધારે વિશેષ ઉજવાય છે.
હા, ઉજવાય છે. પછી એક પોરબંદર બાજુ ઉજવાય છે, અબિલ ગલાલ કંકોત્રી.
બરાબર.
પછી તો યુપી બિહાર એમાં બધે છે, પણ એ બધા રંગીન જમાનો છે.
તો પછી હા, બરાબર બાપુ, એ તો બરાબર. પણ જે આ તહેવાર હોય ત્યારે હોળીના વળતા દિવસે જે ધુળેટી આપણે કહી છે, ત્યારે શરીરમાંથી કલર નાખે છે કેસુડાનો, એ બધું શું વિજ્ઞાન છે?
હા હા, એમાં કલર શું છે? આ અત્યારનો જે વિજ્ઞાન જમાનો આવ્યો ને એમાં જાત જાતના ભાત ભાતના કલર કંપનીઓ એ બનાવ્યા છે, એનો દુરુપયોગ કરે છે. પણ આગળના જમાનામાં બે જ કલર હતા, એક હળદર અને એક કેસુડો.
નુકસાન થાય. હા હા, કેસુડો. હા
કેસુડામાં ત્રણ ગુણ છે.
હા,
એક બાળક નાનું હોય ને ચૈતર વૈશાખની લૂ હોય ને એને સ્નાન કરાવો તો એને લૂ ન લાગે, ગરમી ન લાગે, કોઈ દી એના શરીરમાં કોઈ રોગ ન આવે.
બરાબર. હા
એ ત્રણ મહિના લગી સખત હોળી પછી તે તે રેટ પૂનમ લગી વૈશાખ મહિનાની જેઠ મહિના ટુકડા વાદળા થાય એટલે બંધ કરી દે, ત્યાં સુધીમાં એને કેવડાનું સ્નાન કરાવે.
હા,
એ પાણી વધે એટલે એમાં મોટા માણસો નાતા, એનાથી શરીરમાં તંદુરસ્તી રહે, શુદ્ધિકરણ રહે, ચામડીના રોગ ન થાય, એની મારી લોહીનો સુધારો થાય.
કેસુડા, બરાબર. સ્નાન કરવાથી ચામડીના રોગ ન થાય. ના વાહ, બરાબર.
આટાણા બ્લડ કહે છે, પણ લોહી અને બ્લડ આ બે વસ્તુ એક જ છે, પણ એનો નિરોગી થાય અને બાળકની તંદુરસ્તી આવે, માતાના થાનપાનથી જે પેટ ભરાવે એ ઉત્તમ ગતિને એને પ્રાપ્ત થાય.
હા, એ એક જ કહેવાય. બરાબર બરાબર
તો દરેક ભાઈઓ ભક્તોને ખાસ વિનંતી કે બહેનોને માતાઓએ જેટલા બાળકોને જો કંઈ જન્મસ્થાન આપે પછી એનાથી વધારેમાં વધારે એના કેવડાનું સ્નાન આ અઢી ત્રણ મહિના કરાવવાનું.
બરાબર છે. ત્રણ મહિના સુધી કેસુડાના પાણી ફૂલથી જે સ્નાન કરાવે તે તંદુરસ્ત બને બાળક.
હા, અને આજે બધા મેડિકલોમાં બધી જગ્યાએ કેસોડા સુકાઈ ગયેલા મળે છે, લીલા પણ મળે છે, એના ઋતુ પ્રમાણે અટાણા મળે છે, એનો ખાસ ઉપયોગ કરજો.
બરાબર બરાબર.
પછી હોળીના દિવસે તમે રંગ જે નાખો છો એનીથી ચામડીનો અને શરીરને એલર્જી આવે છે, તમારા શરીરમાં એની કઈ શ્વાસ જાય છે, એ તમને નુકસાનકારક થાય.
નુકસાન,
એટલે ઇંગ્લિશ કલર કોઈ નહીં વાપરતા, હળદરનો કલર બનાવજો, અબીલ કલર ઉડાડજો, જેથી કરીને કોઈ નુકસાન ન થાય.
બરાબર. તો બાપુ, આ જે હોળીનો તહેવાર જ્યારે જ્યારે આવે છે ત્યારે ખજૂર અને ડાળિયા આ બેનો જે ઉપચાર માણસ વધારે કરે છે, તો એનું કારણ શું?
હવે આ બે વસ્તુ છે ને એ સગુણી વસ્તુ છે અને ગુણવાળી.
હા હા
એટલે શિયાળામાં તો જો ખીહર થાય ને ત્યારથી જ આનો મહિમા થાય છે.
હા, ખીસર ઉત્તરાયણ પછી.
આ ઉત્તરાયણ પછી, કારણ કે ખજૂર અને ડાળિયા એ ગરમ વસ્તુ છે અને નિરોગી છે.
હા, બરાબર.
શરીરમાં જવાથી જે કાંઈ મારી પાસે શરીરનો રોગ દોગ હોય ને એ નીકળી જાય છે આની સાથે.
હા, બરાબર. એને આની હાથે જોડાણું છે.
એટલે પછી ખીહરથી જ શરૂ થઈ જાય.
બરાબર
પણ હોળિકાના ઉત્સવમાં વધારે કહેવાનું શું લેવા કે આ મધ્યમ ઋતુ આવી ગયો, નહીં ઉનાળો નહીં શિયાળો, રાતના ઠંડી હોય, દિવસે ગરમી હોય, એટલે એમાં ગરમ અને ઠંડો બે.
બરાબર. હા હા, બરાબર
જે ચણા છે ને એ ગરમ ઠંડા છે, ખજૂર છે એ ગરમ છે, બે વસ્તુ ભેગી થાય એટલે બ્લડમાં સુધારો થાય.
બરાબર બરાબર છે.
ખજૂર છે એ લોહીનો વધારો કરે અને ડાળિયા અને ચણા, ડાળિયા અને ચણા છે એ એના લોહીને પકવી અને મજબૂત બનાવે.
બરાબર. હેમોગ્લોબિન વધારે પેદા કરે. હા, બરાબર. શરીર પછી.
એટલે એનાથી એટેક આવવાનો ભય ન રહે, રોગ થવાનો ભય ન રહે, ડાયાબિટીસમાં લાભ થાય. ખજૂર ભલે ગળ્યો છે પણ એમાં એને ડાયાબિટીસ વાળા નડે નહીં ખાય તો એનો ગુણ થાય, કારણ કે એની ભેગા પાછા ડાળિયા અને ચણા ભળે ને એ ઉત્તમ છે.
હા હા, બરાબર બરાબર
સિંગદાણા જો થોડાક ભેગા ખવાય તો પણ વધારે છે, એની અંદર છે ને પૌષ્ટિક વધારે હોય છે આરોગ્ય માટે.
બરાબર. આરોગ્ય માટે આ વસ્તુ ઋષિ મુનિએ કરેલું એમ ને?
સાધુ સંતો તો ચણા બાફીને સવારમાં ખાય, એક વાટકો ચણા સવારમાં બાફીને રોજ ખાવ ને તો ઘોડા જેટલું બળ આવે.
હા હા હા, વાહ વાહ
અમે થાકીને અહીંયા થઈએ તો આટલો મોટો આશ્રમ છે, આખો દિવસ સેવા કરીએ પણ અમને થાક ન લાગે. પણ હાલ હજી સવારમાં અમારે ચણા એક વાટકો સાંજે બાફી નાખવાના, પલાળીને સવારે બાફીને ખાઈ જવાના.
હા, બરાબર. આ વિજ્ઞાન જોડાણેલું છે શેણાને ડાળિયાનું કે શિયાળામાં જે શરદી હોય કાઢી નાખે અને બ્લડમાં સુધારો કરે.
હા, કાઢીને સુધારો થાય.
ઓહો, સરસ મજાની માહિતી આપી બાપુ.
ખજૂર તો સો ટકા વધારે ને એમાંથી તો ઉત્તમ ચોખ્ખું મધ મળે તો મધ અને દૂધ એ પીવાથી કફ નીકળી જાય.
હા હા, બરાબર
હા, અને આ સણા છે એ કફ કાઢે, ખજૂર છે એ કફને ઓગાળે.
બરાબર. હા, વિજ્ઞાન જોડાણું એની હારે.
જૂનો શરીરમાં માર પડ્યો હોય, કાંઈ પણ વસ્તુ હોય, પડ્યા હોય, પસાર લાગ્યો હોય, લોહી જામી ગયો હોય તો પણ એને ખજૂર છે ને એ ઓગાળીને કાઢી નાખે એટલે શરીરનો દુખાવો વ્યા જાય.
હા હા,
હા,
બરાબર. આ બધી વાત વિજ્ઞાન જ્ઞાનની સાથે ઋષિ મુનિએ જોડેલું છે.
એનો આ ગુણ જોડેલો છે.
વાહ વાહ, સરસ મજાની માહિતી આપી બાપુ તમે અમને. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ.
તો મિત્રો, આજે આપણને ધીરુબાપાએ સરસ મજાની હોળી વિશે સંપૂર્ણ જાણકારી આપી. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ હોળી વિશે સંપૂર્ણ જાણકારી મેળવી શકે.